માંગે પૂરી કરો, માંગે પૂરી કરો, માંગે પૂરી કરો, માંગે પૂરી કરો, પૂરી કરો, માંગે પૂરી કરો, માંગે પૂરી કરો, માંગે પૂરી કરો, માંગે પૂરી કરો.
અહીંયા પડ્યા જો.
નાના છોકરા વાળા નિશાળે જતા હોય, નિશાળ છે. અહીંયા અમારે નિશાળે છે, નાના છોકરા.
બોલાય લે કોર્પોરેટર કોણ છે આપણે કોર્પોરેટર? કોર્પોરેટર.
મારું નામ અલ્પાબેન છે. અમે અહીંયા આંદોલન ઉપર એટલા માટે ઉતર્યા છે કે અહીંયા કારખાનાનું પાણી આવે છે, એ અમને રસ્તામાં નડે છે બધાને, અને બીજા નંબરમાં ફાટક અડધી અડધી કલાક એ બંધ રહે છે એટલા માટે, નકર તો અમારે આ કાંઈ કરવાની જરૂર નથી થતી. અને બીજા નંબરમાં અમે કોર્પોરેટરને બધાને ફોન કર્યા તો કોઈ અમને જવાબ આપતું નથી, અને એટલા માટે આજે અમે આ રસ્તા ઉપર આંદોલન માટે ઉતર્યા છે. અને ગટર અમારી અમારી સોસાયટીમાં તમે આવો રાતે તો કેટલું અંધારું છે રસ્તા ઉપર, એ જોવો, નથી સ્ટ્રીટ લાઇટ કે નથી ગટર કે નથી રોડ રસ્તા. તમે આવો રસ્તા ઉપર, એક વરસાદ થાય એટલે કે એટલું કીચડ હોય ને કે અમારી સોસાયટીનું નામ છે ગોકુલધામ અને બાજુમાં છે શિવદર્શન. આ બંને સોસાયટીનો એક જ રસ્તો છે અને એટલું કીચડ હોય છે એમાં કે કોઈ છોકરા તો હાલીને જઈ જ નથી શકતા. અને આ રસ્તા ઉપર જોવો, આ કારખાનાનું પાણી અહીંયા કેમિકલ વાળું આવે છે, એમાંથી આ છ મહિનાથી અમે એ રસ્તા ઉપરથી પસાર થઈને જાય છે. અને આવે છે કોર્પોરેટરને કહી છે ને તો બે ટેલર આ નાખી જાય છે અને પાછા બસ પૂરું, વરી ખાડા થઈ જાય તો વરી બે ટેલર નાખી જાય અને બસ પૂરું. પછી આજે અમે એને બે ત્રણ વખત ફોન કર્યો કે તમે આવો જોવો, તો એને અમને જવાબ આપ્યો કે અમે મીટિંગમાં થઈ. તો પછી આજે બધું આટલું છ મહિના ત્યાં સહન કરતા હતા, એટલા માટે આજે આંદોલન ઉપર ઉતર્યા.